ભારત બંધના એલાનના પગલે મહુવા તાલુકામાં વિવિધ વિસ્તારોમાં શાંતિપૂર્વકનું બંધ જોવા મળ્યું છે. મહુવા તાલુકામાં વેપારીઓએ સ્વૈચ્છિક રીતે બંધને ટેકો આપ્યો છે. ઘણા વેપારીઓએ તેમના દુકાનો અને વ્યાપારિક સ્થળો બંધ રાખી દેશવ્યાપી વિરોધમાં સહભાગી થયા છે. કરચેલિયા, વલવાડા, અનાવલ આ વિસ્તારોમાં સંપૂર્ણ બંધ જોવા મળ્યો છે, જ્યાં વાહનો અને દુકાનો બંધ રહ્યા છે. જ્યારે મહુવા ગામમાં મિશ્ર પ્રતિસાદ મળ્યો છે, જેમાં કેટલાક વિસ્તારોમાં વ્યવસાય ચાલુ છે અને કેટલાકમાં બંધને મિશ્ર પ્રતિસાદ મળ્યો છે. સુપ્રીમ કોર્ટના જજની બેન્ચ દ્વારા એસસી એસટી અનામતમાં ક્રિમીલેયરના લાગુ કરવાના નિર્ણય સામે વિરોધ ઉઠાયો છે. આ કાયદાને સરકાર દ્વારા અમલમાં લાવવામાં આવે તે પહેલા વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. દેશભરના દલિત અને આદિવાસી સંગઠનો દ્વારા નિયમોનો યોગ્ય રીતે અમલ ન થવા પર આજરોજ ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. National Confederation of Dalit and Tribal ઓર્ગેનાઇઝેશનોના નેતૃત્વમાં આ વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે.
જી.
મારું નામ કુંજન ધોળિયા, હું કરચેલિયાનો રહેવાસી છું. આપને બધાને ખબર જ છે કે આજરોજ ભારત બંધનું એલાન થયું છે. એનું મુખ્ય કારણ એ છે કે એક ઓગસ્ટ સુપ્રીમ કોર્ટના સાત જજોએ ચુકાદો આપ્યો છે કે એસટી અને એસસીમાં જે જાતિઓ છે તેની અંદર પણ વર્ગીકરણ કરવામાં આવે અને એમાંથી જેમને લાભ નથી મળ્યો એમને શોધીને અનામતનો લાભ મળે. પરંતુ આમાં ઘણા વિવાદ ઊભા થાય એવા છે. એસટી એસસી હવે એક સમૂહ ના રહે, અંદર પણ ભાગલા પડે અને એકબીજા સાથે લડાઈ થાય, તકરાર થાય એવું ઊભું થઈ શકે. એના માટે આખા ભારતના આદિવાસીઓ, એસસીઓ ભેગા થઈને નિર્ણય લીધો છે કે આજરોજ એટલે કે એકવીસ તારીખે ભારત બંધ થાય અને આ સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો આવ્યો છે એને પલટાવવામાં આવે અથવા તો સરકાર એની વિરુદ્ધમાં કાયદો બનાવે.
જી, મહુવા તાલુકામાં કેવો પ્રતિસાદ આ બંધને મળી રહ્યો છે?
આ બંધમાં મહુવા તાલુકાએ આગળ પણ ઘણો સારો સહયોગ આપ્યો જ છે દરેક વેપારી મંડળોએ અને દુકાનદારોએ, અને આજે પણ મહુવા તાલુકામાં દરેક જે મુખ્ય ગામો છે ત્યાં બધી દુકાનો બંધ જ છે.